સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં ખેતલા આપા મંદિરમાંથી 52 જેટલા જીવતા સાપ મળી આવ્યા છે. જો કે હાલ તો ફોરેસ્ટ વિભાગ દ્વારા મંદિરના મહંતની ધરપકડ કરવામાં આવી છે. મહંત મનુ મણીરામ દુધરેજિયા શ્રદ્ધાળુઓને આ સાપ બતાવતા હોવાનો દાવો છે. મહંતે સોશિયલ મીડિયામાં નાગનું ઘર કહીને એક વિડીયો પણ મૂક્યો છે. 100થી વધુ સાપ આ મંદિરમાં રાખવામાં આવતા હતા. મંદિરના મહંત નાગદેવતાનું મંદિર કહીને પ્રચાર કરતો હોવાનો પણ દાવો છે. સ્થાનિક લોકોએ Gujarat First સાથે જ્યારે ખાસ વાતચીત કરી ત્યારે જાણવા મળ્યું કે 40 વર્ષથી એક પણ સાપ કરડ્યો હોય એવી ઘટના નથી બની. સાપ ક્યાંયથી પકડી લાવવામાં નથી આવ્યા. આસ્થાનું કેન્દ્ર છે, અહીં કોઈ દોરા ધાગા કરવામાં નથી આવતા તેવો સ્થાનિકોનો દાવો છે.
ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલ ખેતલિયા દાદાના મંદિરમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા 52 જેટલા જે સાપ છે તે પકડવામાં આવ્યા છે. આસ્થાનું કેન્દ્ર છે, આમ પણ માલધારીઓ સમાજ છે તે ખેતલિયા દાદાને બહુ જ આસ્થા સાથે જોડાયેલા પણ હોય છે. સ્થાનિક આગેવાનો છે, તેમની સાથે વાત કરશું, તેઓનું શું કહેવું છે. બાપુ, શું કહેશો, જે રીતના ફોરેસ્ટ વિભાગ આવ્યા, આસ્થાનું કેન્દ્ર કેટલા વર્ષથી તમારું આસ્થાનું કેન્દ્ર હતું, શું હકીકત છે?
આ કાંઈ બાપુ ક્યાંયથી લેવતા નથી, ક્યાંય પકડતા નથી, એની રીતે આવે એની રીતે વહી જાય છે, બરોબર. અને આ એક આસ્થાનું કેન્દ્ર છે, હંધાઈને કોઈ પાસે કાંઈ 5 રૂપિયા લેતા નથી બાપુ.
સમાજમાં ખેતલિયા બાપાનું મહત્વ છે. કડુકાક કરી અને ગામ છે, બરાબર, જસદણની બાજુમાં ત્યાં બાપાનું સ્થળ મોટું છે, બરાબર. પછી ત્યાં દાદાના દર્શન થાય અને જાત્રાએ માણસો આવે, બસો ને બસો આવે છે, એવું કોઈ બંદીવાન રાખેલા નથી.
મારી દ્રષ્ટિએ અહીંયા અમે 40 વર્ષથી તો મંદિર છે અને બાપુને દાદા પ્રસન્ન થયા હતા અને અહીંયા મંદિર બનાવવામાં આવેલ અને અમારા લતાવાસી ભાઈઓને બધાની આસ્થા છે. કોઈ બાપુ અમને એમ નથી કહેતા કે તમે અહીંયા આવો.
અમે નાગપંચમથી અહીંયા પૂજવા આવીએ છીએ, હજી લગી કોઈને સાપ કર્યો નથી. લતામાં શાંતિ બધા સાપ રહે છે, અમને કોઈની જાતની બીક નથી.
ફોરેસ્ટે વિભાગે જે એને કામ કર્યું, એનામાં આવતું હતું એને કામ કર્યું. બાકી શ્રદ્ધા છે એ છે જ. ફોરેસ્ટ પાછું આવે તો એ બાપા આવવાના એ આવવાના જ છે. એમાં કોઈ ફોરેસ્ટનું નહીં હાલે, અમારું નહીં હાલે. જે છે એ સત્ય છે. આજ નહીં તો કાલે એને સ્વીકારવું જ પડશે.
ફોરેસ્ટ વિભાગે જે કાર્યવાહી કરી છે તે તેમના કાર્યક્ષણીમાં આવે છે તે કામ કરી છે, પરંતુ ખેતલિયા દાદાની આસ્થા છે તે ભરવાડ સમાજમાં જોડાયેલી જ પણ રહેવાની છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.